Hello friends, welcome to my channel. આજે આપણે કસબનો મિરર શીખીશું. સુયાથી કઈ રીતે બનાવવો તે આપણે શીખીશું કસબનો મિરર. તો તેના માટે આપણે જોઈશે કસબનો તાર અને સૂયો. તો પહેલાં તો આપણે એક સૌપ્રથમ ઉલટી એક સાંકળી લેવાની છે પહેલાં, ત્યારબાદ સામેની સાઈડ એક નાની સાંકળી, પછી બીજી સાંકળી, ત્યારબાદ ફરીથી એક સાંકળી લેવાની છે અને ફરીથી તેની બાજુમાં જ એક્ઝેક્ટ બાજુમાં જ એક નાની અમથી સાંકળી લેવાની છે. ત્યારબાદ ફરીથી પાછી બીજી સાઈડ આપણે સાંકળી લેવાની છે. સેમ જ પ્રોસેસ છે બધી. અને ફરીથી એક નાની સાંકળી, ફરી આ બાજુ એક સાંકળી લેવાની છે, ત્યારબાદ ફરીથી એક નાની સાંકળી. જો એની બાજુમાં તમે એક નાની સાંકળી લેશો ને તો જ મિરર વ્યવસ્થિત બનશે, તો જ તેનું ફિનિશિંગ આવશે. એક સાંકળી લેવાની છે, ફરીથી એની એક્ઝેક્ટ બાજુમાં જ બીજી નાની એવી સાંકળી લઈ લેવાની છે, ફરીથી સામેની સાઈડ, ત્યારબાદ એની બાજુમાં એક નાની સાંકળી, ત્યાર પછી ફરીથી આ બાજુ એક નાની સાંકળી. આ જ રીતે સેમ રાઉન્ડ કરતું જવાનું છે એટલે આખું મિરર બંધાતો જશે એની જાતે જ. કમ્પલસરી બે સાંકળી તો લેવાની જ છે આપણે, એક નાની સાંકળી, ફરીથી સામેની સાઈડ અને એક નાની સાંકળી. આ રીતે આખો મિરર બનતો જશે. સુયાથી એકદમ ઇઝીલી બની જાય છે. અહીંયા સુયો મેં 14 નંબરનો સુયો લીધો છે અને કસબનું તારની રીલ છે. જો આપણો મિરર બનીને તૈયાર થઈ ગયો છે સરસ મજાનો. હવે આપણે તેની ફરતે બોર્ડર બાંધવાની છે, એટલે તેની ફરતે બોર્ડર સાંકળી બનાવવાની છે, ઝીણી સાંકળી. આખા મિરરની ફરતે સાંકળી લઈ લેવાની છે એટલે મિરર સરસ બોર્ડર બંધાઈ જશે. જો બની ગયો છે આપણો મિરર સરસ મજાનો, બોર્ડર બાંધી દીધી છે. તો તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.